દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે પાઠના સ્વાધ્યાય સમજૂતી તરફ વધીએ પહેલાં આ ચેનલ પર નવા આવેલા અથવા જે છે તે તેને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો વધીએ આપણે પાઠને સ્વાધ્યાય સમજૂતી તરફ. પાઠ નંબર ત્રણ, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. બાળ દોસ્તો, આ પાઠની અંદર તમામ જે જવાબો છે એ મેં મારી રીતે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. તમે તમારી રીતે સમજીને પણ આ પાઠમાં આપેલા પ્રશ્નોના જવાબ લખી શકો છો. વાતચીતમાં પ્રશ્ન નંબર એક, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? આ નિબંધ સાંભળતા અમને ચોમાસાની સુંદરતાનું વાસ્તવિક દ્રશ્ય નજર સામે તાદસ થઈ ગયું. તેમાં પણ વરસાદ રહી જાય એ પછીના દ્રશ્યનું વર્ણન સાંભળીને ખૂબ જ મજા પડી. વરસાદનું સ્વાગત કરતા દેડકાં, તમરા અને પંખી, રંગીન કાંકરા, માછલા વગેરે જોઈને મજા આવી. વરસાદ સમયે કોયલ કે બપૈયાના બોલનું વર્ણન સાંભળીને તથા મોર અને શક્કરખોરનું વર્ણન સાંભળીને પણ આનંદ થયો. બે, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. અમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછતા તેમણે જવાબ આપ્યો કે આકાશમાં વાદળો ધન અને ઋણ વીજભાર ધરાવે છે. એટલે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધરાવતા વાદળો એકબીજા સાથે ટકરાય ત્યારે એક જોરદાર પ્રકાશનો લીસોટો થાય અને ભારે અવાજ પેદા થાય છે, જેને વીજળી થઈ એમ કહેવાય છે. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં પાણી ભરેલા વાદળા ખૂબ જ ગતિથી એકબીજા સાથે ટકરાય છે, જેનાથી ગડગડાટ થાય છે. એવા કયા જંતુઓ, જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો ચોમાસામાં જોવા મળતા જીવજંતુઓમાં દેડકાં, પાંખોવાળા મકોડા, ફૂદા, અળસિયા આવા જીવો આપણને ચોમાસામાં જ જોવા મળતા હોય છે. પાંચ, તમે પૂર આવ્યું તે સમયની નદી કે ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. હા, પૂર આવ્યું હોય તે સમયે નદી પરથી પડતું પાણી મેં જોયું છે.
પૂરના સમયે નદી બહુ ભયજનક લાગતી હતી. તેનું પાણી બે કાંઠે વહેતું હતું. નદીનું પાણી દરિયાના પાણીની જેમ હિલોળા લેતું હતું. તેમાં મેં સેંકડો ઢોર, લોકોની ઘરવખરી અને વાહનો તણાતા જોયા હતા. એ દ્રશ્ય હું ક્યારેય પણ ભૂલીશ નહીં. છ. જાનીવાલી પીનારા, કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગ હોય છે? જવાબની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મેઘધનુષ્યમાં જાનીવાલી પીનારા એટલે જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો, આમ સાત રંગો હોય છે. સાત. ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ વાદળો ચિત્રો. તો બાળ દોસ્તો, તમે પણ આ પ્રશ્નના જવાબમાં વાદળોનો આકાર તમે જોયો હશે અને એ વાદળોનો આપણે જેવું વિચારીએ તેવો આકાર આપણને જોવા મળતો હોય છે. ઘણીવાર આપણને પ્રાણીઓના આકારના જોવા મળે, ક્યારેક માનવ આકૃતિ, ક્યારેક ખાવાની વાનગીઓના આકારના પણ આપણને વાદળો જોવા મળતા હોય છે. ક્યારેક છૂટા છવાયા પણ આકાશમાં સરસ મજાના અલગ અલગ ભાત પાડતા વાદળો પણ જોવા મળે છે. બાકી જે વાદળો દોરવાના છે એ તમારી રીતે તમારી નોટબુકમાં દોરીને દોરી નાખશો. આઠ. વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? વરસાદ પડે ત્યારે મને ઘરની બહાર જવાનું મન થાય. ક્યારેક તળાવ કિનારે, ક્યારેક નદી કિનારે, ક્યારેક મિત્રો સાથે હોળી હોળી રમવા વહેતા પાણી જોડે. વરસાદ રહી જાય પછી લીલી ધરતી જોવા પહાડો પર જવું ગમે. પ્રશ્ન નંબર બે છે, આપણને એક એક શબ્દ અથવા શબ્દ સમૂહ આપેલા છે અને એમાંથી લાગુ પડતા વિભાગમાં નીચેના જે વિભાગો છે ને, ચોમાસાને લગતા, ચોમાસું જીવો, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, નદીને લગતા, પક્ષીને લગતા, ક્રિયાની વિશેષતા, આ મુજબ આપણે લાગુ પડતા શબ્દો જે તે વિભાગમાં મૂકવાના છે. અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. એમાં જળ, ગર્જના, પૂર, મેઘ, મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ્ય. ચોમાસાના જીવોની અંદર દેડકા, કાનખજૂરા, પાંખાડા, પાંખાડા મકોડા, વિંસી અને ફૂદડા. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દોમાં આજુબાજુ, આમ તેમ, લીલું, તીણું, ઝીણું, સહજ, તપખીરિયું, કાળું, ધોળું, તળિયું, મોટું, નાનું, ચોખ્ખું, જાડું, ઊંચું, નીચું, રંગબેરંગીને આખું. નદીના લગતા શબ્દોમાં છે જળ, પૂર, કાંઠો, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, છંખલા, ભેખડ. પક્ષીના લગતા શક્કરખોરો, મોર, પીંછા, કાગડો અને માળો. ક્રિયાની વિશેષતાને લગતા શબ્દો કે શબ્દ સમૂહમાં વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું, તણાવવું, સરસવ. આ ઉપરના જે આપણને કોઠો આપેલો છે એના જ શબ્દો આપણે જે તે વિભાગમાં મૂક્યા. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દ અને તેનો અર્થ વાંચવાનો છે. અર્થના આધારે આપણે આપેલા વાક્યોમાંથી સાચા વાક્યો જે જે પણ હોય, એક હોય એવું નહીં, એકથી વધારે પણ વાક્યો આમાં હોઈ શકે. જે વાક્ય તમને એવું લાગે કે આ અર્થના અર્થ છે એના આધારે વિકલ્પ સાચો છે, તમે એમાં સાચાની નિશાની કરવાની છે. એક, તરવરિયા એટલે કે ચંચળ, ચપળને અધીરા. તો એમાં પહેલું વાક્ય આવશે, નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસી નહીં રહે નહીં. બીજું, જીયા અને ઉર્વી ઉર્વિશા એવા તરવરિયા હશે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ના દે. એટલે એક કરતા પણ વધારે જવાબો આવી શકે. વેગ એટલે ઝડપ, કે ઢાળ પર સાયકલ સડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. અને ત્રીજું પણ એમાં જ આવી શકે છે કે સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિ એક્સિલેટર આપવું પડે. ત્રણ, નાજુક એટલે કે કોમળ ને મૃદુ. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે, બરાબર ને? હવે આગળનો હર્ષ ને આનંદ. આવી પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. બે, ખો ખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી ઉઠ્યા. પાંચ, સૌંદર્ય એટલે સુંદરતા અને મનોહરતા. એટલે સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે છે. અને આગળનું એનું વાક્ય આવશે, મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. ચાર, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, બે ને ત્રણ છે ને દરેકના ઓપ્શન છે એબીસી. એક, ઝાડ આખો દિવસ હલે છે, તો જવાબ આવશે કે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. બે, ધરતીએ લીલી સાડી ધારણ કરી, એટલે બી આવશે, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રણ, નદીના પાણી ફૂલોને નચાવે છે, એટલે એની અંદર જવાબ આવશે બી, કે ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પ્રશ્ન પાંચ, પ્રશ્ન જવાબ લખો. એક, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? નદીનું પાણી ચોખ્ખું હતું, કારણ કે નદીની અંદર જે જીવો, જે પણ પદાર્થો હતા એ આપણને સ્પષ્ટ દેખાતા હતા. રેતી હોય, પથ્થર હોય, આ બધું પાણી ચોખ્ખું હોય તો જ આપણને દેખાય. એટલે એના પરથી કહી શકીએ કે આ બધું સ્પષ્ટ જોઈ શકાતું હતું, તેથી નદીનું પાણી ચોખ્ખું હતું. બે, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી?
બાવળનું ઝાડ હલતું ન હતું, પરંતુ ઝાડનો પડછાયો વહેતા પાણીમાં પડતો હતો અને વહેતા પાણીની ગતિમાં ઝાડ હલતું હોય તેમ લાગતું હતું. ત્રણ, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? બાળકોને નિશાળમાં હોડી બનાવતા શીખવાડવામાં આવતું હોય છે. વળી હોડીનો કાગળ મોટા ભાગે નોટબુક અથવા ચોપડીનો હોય, તો એ કામ કોઈ નિશાળિયા સિવાયનું હોય જ નહીં, અને કાગળની હોડી બનાવનાર નિશાળિયા જ હશે એમ એના પરથી ગીજુભાઈને લાગ્યું હશે. આગળનો પ્રશ્ન ચાર, શક્કરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. પીળી છાતી અને છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો ધરાવતું પક્ષી. આ પક્ષી આપણને ખાસ કરીને થોર, કરેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે જોવા મળે છે. એ ફૂલોમાંથી મધ ચૂસે છે. ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે તમે જાગ્રત થાઓ, તમે ઉઠો, તમારી અંદર એક સ્ફૂર્તિ રાખો અને બહાર ફરો, રખડો, રમો. તમારે વરસાદમાં નાતા પ્રાણીઓને, પક્ષીઓને જોવા જોઈએ. વરસતા વરસાદમાં ઝાડ કેવા લાગે, મકાનો કેવા દેખાય છે તે જુઓ. અને જો વરસાદ બંધ થાય તરત બહાર નીકળવું જોઈએ. વરસાદના વહી જતા પાણીમાં નાચો, કૂદો, કોયલ અને બપૈયાના બોલ સાંભળો. આકાશમાં રચાયેલા ઇન્દ્રધનુષને એ જોવાનું ચૂકશો નહીં. એટલે ગીજુભાઈ બાળકોને નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકી કુદરતને ખોળે ખેલવા નીકળવા નીકળી પડવાની સલાહ આપે છે. આગળનો પ્રશ્ન છે સાત, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં આપણાને મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, ધરાઈને, રડતા રડતા, ઝડપથી, ઓછું, ગુસ્સે થઈને, રમતા રમતા આવા શબ્દો આપેલા છે અને નીચેની આઠ ખાલી જગ્યામાં આ આપણે યોગ્ય શબ્દ મૂકવાનો છે. ચાલો વધીએ. એક, મેં દોડીને હરીફાઈમાં ભાગ લીધો છે. હું શું આવશે બાળ દોસ્તો? ઝડપથી દોડીશ. બે, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું બરાબર સાચવીને ચાલીશ. ત્રણ, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. ચાર, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા રાખવા હું મોટેથી બૂમ પાડીશ. પાંચ, મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. છ, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. સાત, ગ્રાહક શાંતિથી બોલતા હતા પણ વેપારીએ ગુસ્સેથી ગુસ્સે થઈને જવાબ આપ્યો. આઠ, નાના છોકરા તો વાત રમતા રમતા લડી પડે અને હસતા હસતા રડતા રડતા હસી પડે. બરાબર. ચલો આગળ વધીએ. પ્રશ્ન આઠ, આપણને એક ફકરો આપ્યો છે. એ ફકરામાં જે રેખાંકિત એટલે કે જેની જે શબ્દ નીચે લીટી કરેલી છે એ શબ્દો છે ને એની જગ્યાએ નથી, એ આડાઅવળા થઈ ગયા છે. આપણે એને ફરીથી સાચી જગ્યાએ મૂકીને ફકરો ફરીથી લખવાનો છે. આમાં એક શબ્દની ભૂલ છે જે આપણે જોઈશું. આ એક ફકરો છે. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા પર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. બરાબર ને બાળ દોસ્તો? ઓકે, આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર નવ તરફ. અહીંયા આપણને વિશેષતા, નામ ને એની વિશેષતા, ક્રિયા અને વિશેષતા આપ્યું છે. હવે આપણે જાતે એવું નામને વિશેષતાનું બનાવવાનું છે અને ક્રિયાને વિશેષતાનું બનાવવાનું છે, જે આપણે બનાવ્યું છે. તમે અહીં જોઈ શકો છો કે અહીંયા આપણે જામફળ તો પાકું, શાક તો ફીકું, ગાય તો સફેદ, છાશ તો ઠંડી, એવી રીતે ક્રિયા વિશેષતામાં પણ બનાવ્યું છે. પીવું શાંતિથી, ગાવું મોટેથી, બોલવું ધીમે ધીમે. આમ તમે તમારા સ્ક્રીનની સામે જોઈ શકો છો કે આપણે નામ અને એની વિશેષતા અને ક્રિયાની વિશેષતા બનાવીને મૂક્યું છે. હવે આપણને એવું કીધું છે કે વાક્યો પણ બનાવવાના છે. અહીંયા આપણને એક નામ અને વિશેષતાનું વાક્ય બનાવીને આપ્યું છે અને એક ક્રિયા અને વિશેષતાનું બનાવીને આપ્યું છે. જેમ કે લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે, હે ને? એવી રીતે ક્રિયા વિશેષતાનું એક વાક્ય બનાવ્યું છે કે મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો હવે બાળ દોસ્તો, આપણે એ પછીના જેટલા પણ છે એ વાક્ય બનાવીએ. ચાલો વધીએ આગળ. પહેલું જે વાક્ય કે પાકા જામફળનો સ્વાદ સારો હોય છે. આપણે આગળનો કોઠો જોયો ને એ પ્રમાણે હવે એના વાક્યો બનાવતા જઈએ. પાણી હંમેશા શાંતિથી પીવું જોઈએ. અમે હોટલમાં લંબચોરસ ટેબલ પર જમવા બેઠા. શાકને જોતાં જ એવું લાગે છે કે ફીકું હશે. તમે લોકો સાચવીને રમત રમજો. પૂજારી મોટેથી આરતી ગાઈ રહ્યા છે. જીયાના પપ્પાએ નવો મોબાઈલ ખરીદ્યો. લેખકના ઘરે સફેદ ગાય હતી. રમૂજી જોક સાંભળી બાળકો ખડખડાટ હસી પડ્યા. રાજુને તેની મમ્મીએ ધીમે ધીમે બોલવાની ટકોર કરી.
મને દાળ તો તીખી જ ભાવે. ઉનાળાની ગરમીમાં ઠંડી છાશ પીવી જોઈએ. બાળકોએ ઝડપથી વાંચન કરવું જોઈએ. કોરોનાના સમયમાં લોકો ટપોટપ મરી રહ્યા હતા. રામુની છોકરી ભણવામાં હોશિયાર છે. ભવ્ય તેના વર્ગનો ઊંચામાં ઊંચો છોકરો ગણાય. ધ્યાનથી સાંભળેલું લાંબા સમય સુધી યાદ રહેતું હોય છે. બાળક ઝડપથી ચાલવા જતા લપસી પડ્યું. મહેમાનો એવા વાતોએ વળ્યા કે તેમની ચા પણ ઠંડી થઈ ગઈ. અને ધીમે ધીમે જમવું આરોગ્ય માટે સારું ગણાય છે. બાળ દોસ્તો, આ સિવાય પણ તમને જે કંઈ પણ વાક્યો બનાવતા આવડતા હોય તે બનાવી શકો છો. તમારી રીતે પણ તમે વાક્યો લખી શકો છો. આગળનો પ્રશ્ન છે દસ, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. અહીંયા નામ આપ્યા છે અને એની સામે વિશેષણ છે. હવે નીચે આપણને એક આપ્યું છે ને પેલું કે ભાષણ, બરાબર? તો આપણે ઓળખવાનું છે કે જોડ બનાવે છે વિશેષણમાંથી કયું આવે. તો ભાષણ તો લાંબુ લચક. હવે એનું વાક્ય નીચે બનાવ્યું સરસ મજાનું કે લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. હવે આગળ જોઈએ ટેબલ. તો ટેબલ કેવું? તો લંબચોરસ. ચલો જોઈએ એનું વાક્ય આપણે કે અમે હોટલમાં લંબચોરસ ટેબલ પર જમવા બેઠા. ત્રણ, ફોન તો નવો. જીયાના પપ્પાએ નવો મોબાઈલ ખરીદ્યો. આગળ વધીએ, દાળ તો તીખી. તો એનું વાક્ય છે કે મને દાળ તો તીખી જ ભાવે. છોકરી તો હોશિયાર. રામુની છોકરી ભણવામાં હોશિયાર છે. ચા ઠંડી. મહેમાનો એવા વાતોએ વળ્યા કે તેમની ચા પણ ઠંડી થઈ ગઈ. બરાબર ને બાળ દોસ્તો? હા, આમાં તમારી રીતે ઈચ્છા થાય તો તમે બીજા વાક્યો લખી શકો છો. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં જે શબ્દો છે એ ક્રિયા વિશેષણ છે. નીચે આપેલા ખાલી જગ્યામાં યોગ્ય જગ્યાએ ક્રિયા વિશેષણ મૂકીને જ આપણે ખાલી જગ્યા પૂરી કરવાના છે. ચલો જોઈએ. એક, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. બે, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે છે. ત્રણ, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. ચાર, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચ, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. ચલો પ્રશ્ન નંબર બાર, કૌંસમાંથી શબ્દો પસંદ કરી સરખામણી કરો. આ શબ્દો આપેલા છે, એ શબ્દો દ્વારા આપણે ઉદાહરણ આપ્યું છે, એવી જ રીતે આની સરખામણી કરવાની છે.
પહેલામાં જેવો ચાંદો છે તો થાળી જેવો ચાંદો કહી શકો, દૂધ જેવો ચાંદો કહી શકો ને લાડવા જેવો ચાંદો કહી શકો, બરાબર ને? આવી જ રીતે હવે આપણે નીચેના બીજા પાંચ વાક્યોને એને આપેલી સરખામણી કરવાની છે. જેવી આંખ, કોના જેવી આંખ? તો ચકોર, લખોટીને મોતી. નીંદર, તો કૂતરા, કાગડા અને બિલાડાના બચ્ચા જેવી નીંદર. જેવું બાળકમાં ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. રાવણ, રાક્ષસ, કુંભકર્ણ જેવું મોઢું અને અંતે મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ.
દોસ્તો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી નવા નવા વિડીયો જોવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.